ડૉક્ટર બાબા સાહેબની જયંતિ માત્ર એસસી, એસટી ને ઓબીસી જ ઉજવે છે એવું નહીં, પણ ઇતર સમાજ, જનરલ સમાજ પણ બાબા સાહેબને ઓળખતો થયો છે. આ એક નમૂનારૂપ ગામ કહી શકાય મારી દૃષ્ટિએ, કારણ કે મેં નથી સાંભળ્યું કે આખું ગામ મળી અને અઢારે આલમ એટલે કે તમામ જ્ઞાતિના લોકો મળીને ડૉક્ટર બાબા સાહેબની જયંતિ ઉજવતો હોય. હા મિત્રો, આવું પણ આપણા ગુજરાતમાં એક ગામ છે, જે ભચાઉ તાલુકાનું કકરવા ગામ, કચ્છમાં આવેલું ભચાઉ, એનું કકરવા ગામ છે. ત્યાં લગભગ 3500 જેવી વસ્તી છે અને તમામ લોકો આંબેડકર જયંતિ સાથે મળીને ઉજવે છે. આ અમારી વાત થઈ લાલજીભાઈ બોખાણી સાથે અને એ એના આયોજક છે અને એને બહારથી કોઈ વક્તાની જરૂર છે, કેમ કે આપણે જેમ જાણીએ છીએ એમ કે ઘર કી મુર્ગી દાલ બરાબર, આવી રીતે ઘરના માણસો કંઈ બોલતા હોય કે સલાહ આપતા હોય તો લોકો નથી સમજતા, પણ બહારથી કોઈ આવીને જો ભાષણ કરે તો લોકોના ગળે ઉતરતું હોય. એટલે લાલજીભાઈની એવી વાત હતી એટલે તો મને ફોન કર્યો, પણ મને ખુશી આ વાતની થઈ કે આખું ગામ તમામ જ્ઞાતિના ગ્રામજનો મળી અને બાબા સાહેબની જયંતિ ઉજવે છે અને આવનાર 133મી જયંતિ પણ બધા મળીને ઉજવવાના છે. તો હવે હું એવું માનું છું કે હવે લગભગ તમામ સમાજ બાબા સાહેબને ઓળખતા થયા હોય એવું લાગે છે, કારણ કે બાબા સાહેબે માત્ર એસસી, એસટી અને મહિલાઓ પૂરતું સીમિત કામ નહોતું કર્યું, પણ જનરલ સમાજ માટે, આખા દેશ માટે ખૂબ મોટું કામ કરીને ગયા છે અને એના વિચારો અત્યારે માત્ર ભારતમાં જ નહીં પણ દુનિયાના ઘણા દેશોમાં ફેલાવા લાગ્યા છે. તો આ રીતે જે વાત થઈ મારી લાલજીભાઈ સાથે, આ સાંભળો અને જો કોઈ વક્તા સારા હોય તો એમનો સંપર્ક પણ કરી શકાય.
જય ભીમ સાહેબ.
જય ભીમ, જય ભીમ.
આપણે કકરવા રેલીનું આયોજન કર્યું છે અને સભાનું આયોજન કર્યું છે.
હેનું?
આપણે કકરવા ગામની અંદર 14 એપ્રિલની રેલી અને જાહેર સભાનું આયોજન કરેલું છે.
બહુ સરસ. હા હા.
તો આપ પધારો, અમારી અહીંયા થોડીક ગામડામાં જાગૃતિ આવે.
હા હા હા.
અમારે બારેના વક્તાની જરૂર છે, જે બોલી શકે એવો હોય ને
હા હા હા.
તો સમાજની અંદર એક પ્રેરણા આવે.
ના, બહુ સાચી વાત છે. હમ હમ.
અને અમે ગામડામાં હર વર્ષે રેલી કરીએ છીએ. આપણે અહીંયા બાબા સાહેબનું સ્ટેચ્યુ પણ છે.
એમ. હમ હમ.
કકરવા ગામની અંદર.
હા હા હા, બસ સરસ.
તો મને અત્યારે મિટિંગ કરી હતી ને, તો રાતે તો હું હાજર નતો, હું જોધપુર ગયો હતો.
હમ હમ.
તો અત્યારે મને બધે ભેગી જાણ કરી મને કે કોઈ બારેના વક્તા હોય તો બોલાવી આવો નહીં, કે મેં કીધું વક્તા તો ઘણા આવે એમ છે, કીધું ઘરના ખર્ચે આવે એમ છે,
સાચી વાત.
જે સ્પેશિયલ મિશન માટે જ કામ કરે છે.
હા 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 હા, ખરી વાત, ખરી વાત છે.
આપણે બોલાવવાની તે વડે ખપે, એ તો આવા તૈયાર જ છે.
હા, બિલકુલ બિલકુલ, હા, સાચી વાત છે.
જો 14 એપ્રિલ ના કકરવા ગામના આગમન લો આપ તો મારા માટે બહુ સારું રહેશે.
હમ. હા, આવ્યું ક્યાં કકરવા?
હે, કકરવા ભચાઉ તાલુકામાં.
ભચાઉ તાલુકામાં છે, કચ્છમાં હે ને?
હા,
હા હા, અને કઈ તારીખનો પ્રોગ્રામ છે?
આપડે 14 તારીખના સવારના, 14 એપ્રિલના.
હવે 14 નો કાર્યક્રમ તો અહીંયા અમારા ભરચક હોય ને.
હા, ના ના, કોઈ આજુબાજુમાં કાર્યકર્તા હોય તમારા અંડરમાં તો તમે મારો સંપર્ક કરી અને એ અહીંયા આવે એવી મારી આશા છે.
હા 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 હા.
એક આપણે એક સમાજમાં જાગૃતિ લઈ આવવાનું કાર્ય કરીએ છીએ કે જે સમાજમાં દારૂ ને રવાડે અવળા રવાડે જે જાય છે,
હા, પાકું. હા હા હા.
બારેના વક્તા આવીને બોલશે ને કાયદાની ભાષામાં વાત કરશે તો એ લોકોને ખબર પડશે કે કાયદો શું ચીજ છે.
આપણે ભેસાણથી કઈ બચે?
હે,
ભેસાણથી કેટલું થાય કકરવા?
મહેસાણાથી તો ખબર નથી, આપણે ભચાઉ જોયો, ભચાઉ કચ્છ.
મેં ભચાઉ, હા, ભચાઉથી કેટલું થાય?
ભચાઉ તો 25 કિલોમીટર
હમ હમ હમ.
ગામડો છે.
25 કિલોમીટર છે, હા હા. અને ત્યાં આંબેડકરનું સ્ટેચ્યુ મેલેલું છે એમ ને?
હા, ત્યાં અહીંયા છે જ, આપણે અહીંયા બધા આંબેડકરવાદી છે.
હા હા
આંબેડકરવાદી છે પણ નો ડુપ્લિકેટ છે, ઓરિજિનલ નથી હજી.
હા હા હા, એવું એવું થતું હોય, સાચી વાત, સાચી વાત.
હા, શું દિવસના દારૂની પોટલી પીવો, 14 એપ્રિલ આવે એટલે જય ભીમ કેવો.
એ તો સારું ન કહેવાય એમ. તમારામાં અંદરથી તમારા વિચારો છે ને એ પણ ફેરફાર થવો જોઈએ, બરાબર ને?
એના હા
બાબા સાહેબે જે વિચારો આપ્યા છે એ અંદરથી થવા જોઈએ.
હા, અમારો એ જ પ્રયત્ન છે.
હમ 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 હમ.
અને હું એક સતત જાગૃત નાગરિક છું ને લડતો આવ્યો છું અને એકલો વ્યક્તિ લડું છું, કારણ કે સાચા મિશનમાં કોઈની જરૂર ન હોય.
હા, એ તો એકલા બાબા સાહેબ એકલા હતા તો એ કેટલું બધું આપણને આપીને ગયા છે, કરી શકાય એવું કઈ જરૂર નથી કે આખું ટોળું હોય એમ.
ના ના, એમાં શું છે ખબર, આ સચ્ચાની લડાઈમાં પછી એ લોકોની તાકાત નથી આપણી સામે આવે, પણ આપણા આપણા દારૂ પીને મારી સામે ઉભા કરે છે, એટલે ઈ તકલીફ થાય. બાકી બીજો આવે તો આપણે લડી લઈએ એમ છે.
ના ના, સાચી વાત, સાચી વાત છે. કાંઈ વાંધો નહીં.
આપણે હમણાં હે
મહેનત મહેનત તો તમે સારી કરો છો અને કરવું જોઈએ. જે માણસો જાગૃત થયા છે એને તો જાગતા રહેવું જોઈએ. તો ત્યાં આમ આયોજન શું છે તમારું?
જાગૃત એમ આયોજન આપણે જાહેર સભા અને રેલીનું.
રેલીનું? બરાબર બરાબર બરાબર. અને કેટલી વસ્તી છે આપણે કકરવા ગામમાં?
જાહેર કકરવા ગામની અંદર આપણે 100 ઘર છે.
100 ઘર છે, હા, એટલે સંખ્યા તો હોય જ ત્યાં, અને આજુબાજુના ગામડામાંથી આવતા છે ને માણસો. બરાબર ને?
આજુબાજુના ગામડામાંથી જોડાય છે.
આમ ગામ કેવડું છે? ગામની વસ્તી કેટલી હશે?
ગામ તો 524 મકાન છે, એમાં 3500 કે 3000 ની વસ્તી છે, એમાં આખો ગામ જોડાય છે પાછો, બધી સમાજ આપણને સપોર્ટ આપે.
શું વાત કરો, એમ?
હા, બધી આખો ગામ જોડાય છે અને આપણે બધી સમાજો આપણને સપોર્ટ કરે છે.
વાહ. હા, ના ના, તો બહુ સારું કામ કરો છો. લ્યો તો ઉત્તમ, આ તો નમૂના કામ ગણાય. તો કઈ વાંધો નહીં.
હમ
હું તો અત્યારે અહીંયા અમારા બાબરામાં બહુ જ વિશાળ રેલી આપણે કાઢીએ છીએ. સમતા સૈનિક દળ, ડોક્ટર બાબાસાહેબ સ્થાપેલ સંગઠન છે ને સમતા સૈનિક દળ, એના સૈનિકો અમારા 100-150 જેટલા સૈનિકો હોય અને આખા તાલુકામાં અમારી રેલી ફરતી હોય છે.
હમ
25-30 ફોર વ્હીલ હોય અને 150 જેટલા ટુ વ્હીલ હોય અને આખા તાલુકામાં અમે સવાર
મને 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 ખબર છે, હું રાજકોટ આવ્યો હતો કાર્યક્રમમાં.
એને હા, બસ બસ બસ, બરાબર.
રાજકોટ તમે કાર્યક્રમ કર્યો ને, રાજેન્દ્રપાલ ગૌતમની આવ્યા હતા.
હા હા, રેડી રેડી, હા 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 હા
ત્યારે હું કાર્યક્રમમાં આવ્યો હતો અજમલભાઈ ની સાથે. અજમલભાઈ હતા, પછી મીનાક્ષીબેન હતા
હા હા હા, ઠીક ઠીક.
કચ્છમાં તે.
હા, બૌદ્ધ દીક્ષા નો કાર્યક્રમ હતો એ જ ને?
હા,
હા, ભીમરાવ સાહેબ આવ્યા હતા મુંબઈથી. હા હા, રેડી રેડી.
મુંબઈથી ભીમરાવ સાહેબ આવ્યા હતા.
અમે સ્ટેજ ઉપર જ હતા ત્યાં અને અજમલભાઈ મારી બાજુમાં જ બેઠા હતા. બરાબર.
જાગૃતિબેન નું ભાષણ પણ બહુ બેસ્ટ છે.
હા હા હા, જાગૃતિબેન અમારા છે ને સમતા સમિતિના. ના ના, સરસ, સારું સારું. તમે આયોજન તો બહુ સરસ કરો છો. મને તો એક ખુશીની વાત એ થઈ કે તમે આખું ગામ આમાં જોડાય છે એમ. આવું કદાચ બહુ ઓછું બનતું હશે ગુજરાતમાં અથવા તો ભારતમાં કે જે ઈતર સમાજ પણ આ જયંતિમાં જોડાય, એટલે સારી બાબત છે. આ મને ગમ્યું એમ. તમારું શું આખું નામ શું તમારું?
ના, મારું નામ લાલજીભાઈ બોખાણી. આમ અમારી એક પરમાર છે, પણ શું કે અમારી સેટીમાં બોખાણી લખાઈ ગયો છે.
હા, તો કાંઈ વાંધો નહીં. તો લાલજીભાઈ, એક કામ કરીએ આપણે અત્યારે તમારો નંબર વંબર આમાં બોલો, મોબાઈલ નંબર, એટલે હું છે ને આ આપણો આ વાતચીત જે થાય ને એ આપણે યુટ્યુબમાં નાખી અને વાયરલ કરીએ, એટલે કોઈ વક્તા આવશે ને તો એ તમારો સીધો કોન્ટેક્ટ કરશે, એવું કઈ ગોઠવીએ આપણે. બરાબર ને?
હા હા, મારું નામ છે લાલજીભાઈ બોખાણી.
હા, અને નંબર આખો બોલો તમે તમારો.
મારું નામ લાલજીભાઈ બોખાણી, નંબર છે 99137 60533.
99137
60533.
66533 અને
66 નહીં, 60 60533.
60533. હા, રેડી રેડી, બરાબર બરાબર. અને આવવા માટે આપણે ભચાઉથી 25 કિલોમીટર તમારું થાય, બરાબર ને?
હા હા, 50 થી 25 કિલોમીટર થાય.
હા, તો કાંઈ વાંધો નહીં. કોઈ વક્તા આવતા હશે તો આપણે આપણી યુટ્યુબ ચેનલ છે ને સમતા સૈનિક દળની, એમાં આપણે આપણી વાતચીત નાખશું, એટલે કોઈ વક્તા જો આવી જાય તો તમારો સીધો કોન્ટેક્ટ કરી શકે, બરાબર ને?
હા હા, Okay okay.
પણ ખૂબ ખુશીની વાત છે, તમે આ કરો છો એ બહુ હાઈ ક્લાસ લ્યો, બરાબર ને? હા હા, ભલે ભલે ભલે, ખૂબ ખૂબ અભિનંદન હો.
ભલે ભલે, ઓકે.
ભલે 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 લાલજીભાઈ, ઓકે.
હા, ઓકે.
હા.
મિત્રો, આ નમૂનારૂપ ગામ હોય, આ ઓડિયોને ખૂબ વાયરલ કરો, જેથી કરીને ખૂબ લોકો આ સાંભળે અને ઇતર સમાજ પણ ડૉક્ટર બાબા સાહેબની જયંતિમાં એના કોઈ પ્રોગ્રામમાં સામેલ થાય અને ખૂબ સારી રીતે બાબા સાહેબની જયંતિ ઉજવવામાં આવે. આખું ગામ જ્યારે ઉજવતું હોય ત્યારે આ ગામની ખૂબ સારી નોંધ લેવી પડે અને ખાસ કોઈ વક્તા જો સારા હોય તો મેં આમાં નંબર આપેલો છે લાલજીભાઈનો, એમનો સંપર્ક કરી અને ત્યાં વક્તવ્ય આપવા માટે જાય, ખાસ આ વિનંતી. અને હું તો ફરી આગ્રહ કરું છું કે જો આવી રીતે ગામડાઓમાં જાગૃતિ આવશે તો ખૂબ સારું કામ થશે અને જે અસ્પૃશ્યતાનો વ્યવહાર કે જે કંઈ આપણી સાથે થાય છે એ ઓટોમેટિક દૂર થતો જશે. જેમ જેમ બાબા સાહેબને લોકો સમજતા જશે તેમ તેમ આ વસ્તુ નેસ્ત નાબૂદ થશે અને બુદ્ધમય ભારત બનશે, અખંડ ભારત બનશે, ખૂબ સારું કામ થશે અને ભારત દેશનો ખૂબ સારો વિકાસ થશે. તો મારી ખાસ વિનંતી, આપણી સમતા સૈનિક દળ એટલે કે ડૉક્ટર બાબા સાહેબે સ્થાપેલ સંગઠન સમતા સૈનિક દળ, જેનું ટૂંકું નામ ssd છે, એની આ ઓફિશિયલી ચેનલ છે. તો આ ચેનલને તમે તમારા જેટલી ગ્રુપ હોય એટલામાં શેર કરો અને સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરો અને આ ઓડિયોને ખૂબ વાયરલ કરો, જેથી એ નાનામાં નાના ગામ સુધી આપણો આ સંદેશ જાય.